જનતાએ 2022ની ચૂંટણીમાં ખૂબ પ્રેમ આપ્યો, ખૂબ સાથ સહકાર આપ્યો વિકાસની આશાએ, પણ તેમને મફતમાં જીવલેણ ભ્રષ્ટાચાર મળી ગયો. એટલે હવે જનતાનો રોષ પણ સહન કરો નેતાજીઓ. ગુજરાતમાં તંત્રના પાપે ઘટતી દુર્ઘટનાઓ આંગળીના વેઢે ગણી ન શકીએ ને એટલી છે. કેટલાય નિર્દોષોએ અધિકારીઓની લાલચે જીવ ગુમાવ્યા, કેટલાય પરિવારોના માળા બેદરકારીના કારણે વિખેરાયા. હવે તો જનતાનો પણ હક છે ને રોષે ભરાવવાનો, કારણ કે ન્યાય તો મળતો નથી. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતા ગંભીરા બ્રિજના પ્રશાસનના પાપે જે બે ટુકડા થયા છે ને, તેના પડઘા ગુજરાતભરમાં પડ્યા છે. નેતાજીઓ, તમે ખાસ જુઓ જનતાનો આ આક્રોશ જે વીટીવી ન્યૂઝના કેમેરામાં તેઓ વ્યક્ત કરી રહ્યા છે. ખુરશી તો મળી ગઈ તમને, પણ ખુરશીની જવાબદારી કેમ ન સમજાઈ તમને? મલાઈ ગણીને લોકોને મરવા છોડી દેવાના? વિકાસની મોટી વાતો કરનારાએ કડકાઈ કેમ ન રાખી? સૌરાષ્ટ્રને મધ્ય ગુજરાત સાથે જોડતો Gambhira Bridge, કે જે 45 વર્ષ જૂનો બ્રિજ છે, જેના પર ભારે વાહનોની ખૂબ અવરજવર રહે છે, એ બ્રિજ જૂનો થતો ગયો, નબળો થતો ગયો, રાહ જોતો રહ્યો સમારકામની, પણ કોઈએ તસદી ન લીધી. લે પણ કેમ? મલાઈ ગણવામાં વ્યસ્ત હતું પ્રશાસન. મોટી દુર્ઘટના, નિર્દોષોના જીવ જવાની રાહ જોતું હતું પ્રશાસન, અને હવે એ થઈ ગયું. 10 નિર્દોષ લોકો કે જે એ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા પોતાના વાહનોમાં, તેમનો ભોગ લેવાઈ ગયો. બ્રિજ તૂટતા તેઓ મહી નદીમાં સમાઈ ગયા અને વિખેરાઈ ગયા એમના પરિવારો. પણ મલાઈ ગણતા અધિકારીઓ કે વિકાસના પોકળ દાવા કરતા નેતાઓને ક્યાં પડી જ છે તેમના જીવની? વીટીવી ન્યૂઝના કેમેરા સામે જનતાએ આ દુર્ઘટનાને લઈને સંવેદના વ્યક્ત કરી અને જવાબદારો સામે રોષ વ્યક્ત કર્યો. એમ જ કહે છે કે 30-30 વર્ષની સત્તા, પણ મફતમાં ભ્રષ્ટાચાર કેમ મળ્યો?
અને નાગરિકોને પણ જાગૃત કરવા માંગીશ કે તમે એક સરકારને આટલા વર્ષો ચૂંટી રહ્યા છો, 30-30 વર્ષથી લાંબુ શાસન છે, એટલું તો કેટલું કરપ્શન થઈ ગયું છે કે બ્રિજ પડી જાય છે. એવા તો કેવા અભણ એન્જિનિયરો છે કે એની ક્વોલિટી ચેક નથી થતી, ક્વોલિટી કમ્પ્લીશન સર્ટિફિકેટ કેમ ના આપે છે, કેટલો ભ્રષ્ટાચાર થઈ ગયો છે. બ્રિજ બાબતે તો હું કહું, જે જવાબદાર વ્યક્તિઓ છે, પ્રશાસનમાં બેઠા છે, એ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને એમને યોગ્ય રીતે સજા થવી જોઈએ.
આ એક દુર્ઘટના નથી, ગુજરાતમાં તો કેટલાય બ્રિજ તૂટી પડ્યા. કોના પાપે? જનતાનો શું અભિપ્રાય છે?
છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે, જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે એ કોર્પોરેશન લેવલે હોય, પંચાયત લેવલે હોય કે નેશનલ લેવલે હોય, જે જૂના કોન્ટ્રાક્ટરો કે જેની પાસે 100 કરોડ, 200 કરોડ, 20 કરોડનો અનુભવ હોય એવા મોટા કોન્ટ્રાક્ટરોને જ આમાં પ્રવેશ મળે છે ટેન્ડર કરવા માટે. એટલે જે શુદ્ધ, નાના અને નોન કરપ્ટેડ કોન્ટ્રાક્ટરોને કોઈ કોન્ટ્રાક્ટ મળતા જ નથી. પહેલા તો એકદમ ટ્રાન્સપરન્ટ ટેન્ડરિંગ સિસ્ટમ કરવાની જરૂર છે. પછી એ રોડ હોય, રસ્તા હોય, બ્રિજ હોય કે સરકારી આવાસ હોય કે પછી સંડાસ બાથરૂમની સ્કીમ ચાલે છે એવો હોય, બધે જ સખત ભ્રષ્ટાચાર ચાલે છે. ઉપર સુધી પૈસા પહોંચાડવા પડે છે કોન્ટ્રાક્ટરોને. એટલે એકદમ પેલી શું કહેવાય, ટ્રાન્સપરન્ટ ટેન્ડરિંગ સિસ્ટમની ખૂબ જરૂર છે.
માનીતા કોન્ટ્રાક્ટરોનું તો સાચવવું જ પડે ને ભાઈ, મલાઈ તો એ જ આપવાના. સરકારી પગારથી સરકારી બાબુઓ ક્યાં ધરાય જ છે અને નેતાઓનું ક્યાં સાંભળે જ છે? પછી નેતાઓની વિકાસની મોટી મોટી વાતોનું તો સુરસુર્યું જ થાય ને.
જે બ્રિજ તૂટી ગયો છે એના માટે ખરેખર હું દિલગીર છું કે આવું ન બનવું જોઈએ, પણ સરકારે આના પાછળ છે ને પગલાં લેવા જોઈએ કે જો કોઈ વસ્તુ બનાવીએ પછી એની દેખરેખ રાખવી જરૂરી હોય છે. તમે વસ્તુ બનાવીને એને મૂકી દો, એને યુટિલાઇઝ તો થાય છે, પણ પછી એને બનાવીને જે આપણે એનું શું કહેવાય કે જોવું જોઈએ કે મેન્ટેન કરવું જોઈએ, એ નહીં થઈ રહ્યું. જો મેન્ટેન કરવાની પ્રોસિજર એક્ટિવલી થાય ને તો કદાચ આવું રોકી શકીએ. બાકી કુદરત આગળ તો આપણે કંઈ નહીં કરી શકતા, પણ જો મનુષ્ય આ ભાગમાં આગળ પડતો ભાગ ભજવે ને એ હું થોડું માનું છું.
વરસાદ આવે અને ખાડાઓનો સિલસિલો શરૂ થાય, લોકોની કમર તોડાવે, રાડ પડાવે આ રસ્તા. અને કેમ? તંત્રની બેદરકારીના પાપે. ગુજરાતમાં કહેવાતા સ્માર્ટ રસ્તા બધે જ કમર તોડે છે અને જનતાને ગુસ્સો પણ અપાવે છે.
સરકારી તંત્ર અત્યારે ખાસ આ જે વરસાદની સિઝન છે એમાં ખાસ રોડ રસ્તાઓનું જે સમારકામ છે એ તાત્કાલિક ચાલુ કરવાની જરૂર છે અને જે આ બિસ્માર રસ્તાઓ છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવાની જરૂર છે, જેથી આવી દુર્ઘટનાઓ જે છે એ સર્જાય નહીં. જો કુદરત સામે તો બધા લાચાર છે, પણ આ એક માનવ સર્જિત જે કહેવાય કે જે બિસ્માર છે તો એને પહેલેથી બંધ કરવાની ખાસ જરૂર છે.
જનતા એ જ કહે છે કે જે વિકાસની ભેટ આપો છો એ કબૂલ છે, પણ એ ભેટની જાળવણી તમે કેમ નથી કરતા સાહેબ?
એ રીતે જે જગ્યાએ કામ થવું જોઈએ એની પૂરતી ચકાસણી થતી ના હોય અને જે કામોની અંદર સરકાર તંત્રએ જે ચોકસાઈ રાખવી જોઈએ એ ના રાખી હોય, એના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે.
તંત્રને એમ કહેવા માંગીએ છીએ કે થોડા ડેમોક્રેસીની અંદર તમે જીવો છો, લોકશાહીમાં જીવો છો, તો લોકશાહીની ધોરણે જીવો, નીતિમત્તા તમે રાખો અને જે પબ્લિક તમારી ઉપર અપેક્ષા રાખી રહી છે એનું તમે ધ્યાન રાખો. તંત્રને અમે એવું કહેવા માંગીએ.
મેન્ટેનન્સ થયું હતું સરકાર અથવા તો એરલાઇન્સ કંપનીની તરફથી, તો સ્ટ્રિક્ટલી એને ફોલો કરવામાં આવે તો આ દુર્ઘટના 90% ટળી શકતી, 10% પછી. હા, એમાં એ જ છે કે થોડું પ્રિકોશન્સ રાખવા જરૂરી છે, જે સરકાર તરફથી છે નાગરિકોના હિતમાં. મેન્ટેનન્સ જરૂરી છે, એ જ કહું છું ને. કોઈ પણ વસ્તુ જ્યારે બી કોલેપ્સ થાય છે તો એના પહેલે મેન્ટેનન્સ, અથવા તો જ્યારે અંડર કન્સ્ટ્રક્શન પણ હોય છે તો એનું કન્સ્ટ્રક્શન પ્રોપરલી થઈ રહ્યું છે, જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એ કોન્ટ્રાક્ટરો કઈ રીતે કામ કરે છે એનું સ્ટ્રિક્ટલી મોનિટરિંગ થાય તો આ ઘટનાઓ ટાળી શકાય.
જનતા વતી અમારા પણ તમને સવાલ છે કે વિકાસની ભેટ આપીને જાળવણી કેમ નથી કરતા? તમારી વિકાસની ભેટ મૃત્યુ લોકનો દ્વાર કેમ બની જાય છે? કોની આળસે Gambhira Bridge તૂટ્યો? જેણે પૂર્ણ બહુમતી આપી એ જ જનતાને ભૂલી ગયા? ગુજરાતમાં તંત્રના પાપે દુર્ઘટના ઘટે, વિચાર કરો, હવે તો આ પણ નવું નથી લાગતું. પણ આ નેતાઓ અને અધિકારીઓએ વિચાર કરવો જોઈએ એ પરિવારોનો, જેમના નિર્દોષ સ્વજન જાડી ચામડીના પ્રશાસનના કારણે મૃત્યુ પામે છે. મત આપવાની એક ક્ષણને તેઓ કોસી રહ્યા હશે આજે. Parth Jani, VTV news, Ahmedabad.